ફ્લેટનું પઝેશન તેમજ રૂપિયા પચાસ લાખ નહીં આપી છેતરપિંડી આચરનાર ઠગની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ફતેગંજ વિસ્તારમાં નવી બનેલી સાઇટમાં જમીન દલાલે બે ફ્લેટ ખરીદ કર્યા હતા, જેના બદલામાં જમીન દલાલ પાસેથી બિલ્ડરે રૂપિયા નવ્વાણું પોઈન્ટ પચાસ લાખ વસૂલ કર્યા હતા, પરંતુ તેમને દસ્તાવેજ કે પઝેશન ન આપતો હતો. તેઓએ ચેક કરતા બંને ફ્લેટ અન્ય વ્યક્તિને વેચાણ કરી નાખ્યા હોવાનું માલુમ પડ્યું હતું, જેથી બિલ્ડર પાસે ફ્લેટના રૂપિયા પરત આપી દેવા માંગણી કરી એક ફ્લેટનું બાંધકામ કરી નાખ્યું હતું, જ્યારે બાકીના કરતા પચાસ લાખ ચેક આપ્યો હતો, જે ચેક બેંકમાં જમા કરાવતા બાઉન્સ થયો હતો. આપેલા ફ્લેટનું પઝેશન તેમજ રૂપિયા પચાસ લાખ નહીં આપી છેતરપિંડી આચરનાર ઠગની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા શહેરના ગોત્રી હરિનગર વિસ્તારમાં નારાયણ હાઇટ્સમાં રહેતા પરિમલ નારાયણ સુથારે પોલીસ ફરિયાદ નોંધાવી છે કે સુનિલ રાજેશભાઈ પંડિત રહે સાકાર ઓપુલેમેન્ટ, વેમાલી, તાલુકો જિલ્લો વડોદરાએ બે ફ્લેટનો બાનાખત કરાવી બંને ફ્લેટ પેટે રૂપિયા નવ્વાણું પોઈન્ટ પચાસ લાખની રકમ રોકડ તેમજ ચેક મારફતે પડાવી લીધા હતા, પરંતુ બિલ્ડર તેમને વેચાણ દસ્તાવેજ પણ કરી આપ્યો ન હતો કે પઝેશન પણ આપતો ન હતો. તેથી તેઓએ જાતે તપાસ કરતા ઠગ બિલ્ડરે બંને ફ્લેટ અન્ય વ્યક્તિ સાથે સોદો કરી વેચાણ દસ્તાવેજ કરી આપ્યો હતો, જેથી તેઓએ બિલ્ડર પાસે ફ્લેટ પેટે ચૂકવેલા રૂપિયા પરત કરવાની માંગણી કરી હતી. ત્યારે તેણે રૂપિયા ઓગણપચાસ પોઈન્ટ પચાસ લાખની રકમ પેટે એક ફ્લેટનું બાનાખત કરી આપ્યું હતું, પરંતુ ફ્લેટનું બાંધકામ અધૂરું રાખીને પઝેશન આપતો ન હતો, જ્યારે બાકીના રૂપિયા પચાસ લાખના ચેકો તેમને આપ્યા હતા, જે પૈકીનો એક ચેક ફરિયાદીએ બેંકમાં જમા કરાવતા ચેક બાઉન્સ થયો હતો. જેથી તેમ બિલ્ડર પાસે વારંવાર રૂપિયાની માંગણી કરવા છતાં આજ દિન સુધી ફ્લેટ પેટે લીધેલા નવ્વાણું પોઈન્ટ પચાસ લાખ તેમને પરત નહીં આપી છેતરપિંડી આચરી હતી, જેથી તેઓએ ડીસીબી પોલીસ સ્ટેશનમાં ઠગાઈની ફરિયાદ નોંધાવી હતી. ક્રાઇમ બ્રાન્ચની ટીમે છેતરપિંડી આચરનાર આરોપી સુનિલ રાજેશભાઈ પંડિત રહે વેમાલીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.